નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
લક્ઝરી બસમાં ચોરખાનામાં છુપાવીને લઈ જવાતો દારૂ અને બિયરનો જથ્થો પાદરા પોલીસે ઝડપી પાડ્યો. બસ સહિત પંદર લાખ એકવીસ હજાર આઠસોના મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરી, જ્યારે બે ફરાર. પાદરા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાદરા પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે વડોદરા તરફથી એક લક્ઝરી બસમાં દારૂ અને બિયરનો જથ્થો લઈ આવી રહ્યા હતા. જે બાતમીના આધારે પાદરાના ફૂલબાગ નજીકથી લક્ઝરી બસમાં ચોરખાનું બનાવીને છુપાવેલ બિયરનો જથ્થો અને બસમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પાદરા પોલીસે બસ ચાલક હરેશ રાઠોડિયા વડોદરાના સોમા તળાવ પાસે રહેતો, જેની ધરપકડ કરી હતી. જ્યારે જાણવા મળ્યા મુજબ દારૂ બિયરનો જથ્થો મંગાવનાર અને આમળાનો કિરણ ભૈલાલભાઈ પરમાર તથા વિશ્વજીત ઉર્ફે લાલો સારસા ફરાર થયો હતો. પોલીસે દારૂ અને બિયર અને લક્ઝરી બસ સહિત રૂપિયા પંદર લાખ એકવીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.